દ્વારકાની ગોમતી નદીમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જિલ્લા વહીવટી તંત્ર સતર્ક. દેવભૂમિ દ્વારકામાં તાજેતરમાં સુરક્ષા વ્યવસ્થાઓને વધુ મજબૂત બનાવવામાં આવી છે. ગોમતી નદી અને શિવરાજપુર બીચ પર તંત્ર દ્વારા ચુસ્ત ચેકિંગ હાથ ધરાયું છે, જેમાં બોટ સંચાલકોને લાઈફ જેકેટ ફરજિયાત કરવા અને બોટમાં મર્યાદિત સંખ્યામાં યાત્રાળુઓને બેસાડવા સૂચના આપવામાં આવે છે. આ પગલાં વડોદરાની હરણી બોટ દુર્ઘટના પછી લેવામાં આવ્યા, જેથી આવી દુર્ઘટનાઓ ફરી ન બને. દ્વારકા ગોમતી ઘાટ પર તંત્ર દ્વારા સુરક્ષા વ્યવસ્થાઓને વધુ મજબૂત બનાવવામાં આવે છે. શ્રદ્ધાળુઓની સુરક્ષા માટે રિમોટ કંટ્રોલ લાઈફ બોય અને high speed rescue boat stand by રાખવામાં આવ્યા. પોલીસ અને વહીવટી તંત્ર દ્વારા સતત ચેકિંગ અને પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. દેવભૂમિ દ્વારકામાં તંત્ર દ્વારા સોળ ફેરી બોટ સર્વિસના લાયસન્સ રદ કરવામાં આવ્યા. આ પગલાં લાઈફ જેકેટ અને અન્ય સુરક્ષા સાધનોની અછતને કારણે લેવામાં આવ્યા. તંત્ર દ્વારા બોટ સંચાલકોને કડક સૂચનાઓ આપવામાં આવે છે કે લાઈફ જેકેટ વિના બોટ ચલાવવી નહીં અને બોટમાં મર્યાદિત સંખ્યામાં યાત્રાળુઓને જ બેસાડવા. દેવભૂમિ દ્વારકામાં તાજેતરમાં થયેલા સુરક્ષા સુધારાઓથી યાત્રાળુઓમાં વિશ્વાસ વધ્યો. તંત્ર દ્વારા લેવામાં આવેલ પગલાઓ, જેમ કે લાઈફ જેકેટ ફરજિયાત કરવી, બોટમાં મર્યાદિત યાત્રાળુઓને બેસાડવા, રિમોટ કંટ્રોલ લાઈફ બોય અને high speed rescue boat stand by રાખવી વગેરે યાત્રાળુઓની સુરક્ષા માટે મહત્વપૂર્ણ છે. આ પગલાઓ તંત્રની પ્રતિબદ્ધતા દર્શાવે છે કે યાત્રાળુઓની સુરક્ષા માટે તે સજ્જ છે.